આજનો બાઇબલ વચન પવિત્ર આત્માને નામે માંથી અધ્યાય તેર કલમ જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ સુખરેશમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા ને પાપોની માફીમાં માનીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા દિરોજાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા દિરોજાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં અને હંમેશા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમતું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જો તમે પૂરા દિલો જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા દિલો જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા દિલોચાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મો નહીં છુપાવે જો તમે પૂરા દિલોચાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો

જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જો તમે પૂરા દિલોચાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષી સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા દિલો જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા દિલો જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા દિલો જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા દિલો જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મો નહીં છુપાવે જો તમે પૂરા દિલો જાનથી તેના ભણી પાછા અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની જેમ હમણાં હંમેશા ચોથો તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જો તમે પૂરા દિલો જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા દિલોચાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષી સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જો તમે પૂરા દિલોચાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા દિલોચાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા દિલોચાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મો નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે જો તમે પૂરા જાનથી તેના ભણી પાછા વળશો અને તેની સાક્ષીએ સત્યનું પાલન કરશો તો તે તમારા તરફ પાછો ફરશે અને તમારાથી ફરી કદી પોતાનું મોં નહીં છુપાવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન